હરિઓમ. ઓમ Manasamarthyadata શ્રી અનિરુદ્ધાય નમઃ. હરિઓમ. મારું નામ Pankajsinh Mehta છે. મારા પત્નીનું નામ કલ્પના વીરા Mehta છે. હું મુંબઈમાં અંધેરી ખાતે રહું છું અને મુંબઈમાં જ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં ઓફિસર તરીકે ફરજ બજાવું છું. મારે આજે તમારી સાથે જે વાત કરવી છે, જે Sadguru Aniruddha બાપુએ મારી પર કૃપા વરસાવી એના વિશે તમારી સાથે વાત કરવી છે. સદગુરુની કૃપા એ પ્રસાદ જ છે અને પ્રસાદ વહેંચીને ખાવાની મજા જ કંઈ ઓર છે. આપણા બધા સામાન્ય માણસનું જીવન એક ઘરેડમાં જ ચાલતું હોય છે. જેમ Gujarati આપણા એક નામાંકિત કવિની પંક્તિઓ છે કે હરે ફરે ચરે, ગર્ભને ધરે, અવતરે મરે. બધાનું જીવન સાધારણ આ પાટે જ ચાલતું હોય છે. પણ જે સદગુરુની કૃપા જેમને પ્રાપ્ત થઈ હોય છે એમનું જીવન થોડુંક અલગ હોય છે કે જેને કે ને હરે ફરે ચરે, ગર્ભને ધરે, અવતરે, કંઈક પામે અને પછી મરે. કંઈક તો શું ઘણું બધું પામે અને મરે તો શું એ સદગુરુના જ ઘરે જાય, Sadguru એને સાથે લઈ જાય. Sadguru આપણા શાસ્ત્રો પણ કહે છે કે ભગવાન કરતા મોટો છે. મને જે સદગુરુનો આશીર્વાદ મળ્યો, મને જે સદગુરુએ Anubhav આપ્યો, આજે મારે તમને એની જ વાત કરવી છે. હું પોતે સદગુરુના દર્શન મેં પહેલી વાર સત્તર સેવન્ટીન્થ ફેબ્રુઆરી બે હજાર એક બે હજારમાં કર્યા. ત્યારે Bapu દાદર ખાતે મુંબઈમાં પ્રવચન આપતા હતા. હું પહેલી વાર ત્યાં ગયો, એમનું પ્રવચન સાંભળ્યું અને હું અતિશય પ્રભાવિત થઈ ગયો. મને ઇંગ્લિશમાં એક કહેવત છે કે I came, I saw, I conquered. પણ મારે અહીં એમ કહેવું છે, I came, I saw and I surrendered. હું સંપૂર્ણ રીતે શરણાગત થઈ ગયો. બાપુનું પ્રવચન સાંભળીને એટલો બધો તૃપ્ત થઈ ગયો કે પછી તો દરેક ગુરુવારે સાંજના પગલા પ્રવચન સ્થળ તરફ જ વળવા માંડ્યા. ધીમે ધીમે આખું જીવન આનંદમય બની ગયું. આ પોતે જ સચ્ચિદાનંદ જ છે, એટલે આનંદ તો આપવાનો જ. અને હું એ આનંદ જીવનમાં બસ માણતો જ હતો. વચ્ચે વચ્ચે દુઃખના પ્રસંગો આવ્યા ખરા, પણ આ બધા જ પ્રસંગમાં સદગુરુએ મને મારો હાથ ઝાલ્યો, ઘણીવાર ખભે લઈ લીધો, પણ મને બધી રીતે બચાવ્યો. હું તમને જે Anubhav કહું છું એ બે હજાર એકની વાત છે. મારું સાસરું વડોદરામાં છે.
હું મને ત્યાં વડોદરાથી મારા સાડુભાઈ શ્રી અનુરાગભાઈ પટેલનો ફોન આવ્યો કે પંકજભાઈ, એક એમના મારા મિત્ર છે, એ બોલ્યા ધીરુભાઈ પટેલ કરીને, એમનો મુંબઈમાં હીરા બજારમાં બહુ મોટું કામકાજ છે અને એમની જ એક ફેક્ટરી છે ભાવનગરમાં, અને એ ફેક્ટરી કંઈ સરખી ચાલતી નથી, તો એમની એવી ઈચ્છા છે કે પંકજભાઈ એટલે કે હું એ ફેક્ટરીને વિઝિટ કરું ને એમને હું મળું, કારણ કે એમને એવું છે કે તમે ઇન્કમ ટેક્સમાં છો, ચાર મોટા લોકોને ઓળખતા હો, અને જો એમને એ ફેક્ટરી વેચવાનો એ વિચાર હતો, એટલે એમને એમ કે પંકજભાઈ જુએ તો કંઈક મેળ પડે. મેં પણ સાડુભાઈને કીધું હા ઠીક છે, મને વાંધો નથી. આ એક જૂન બે હજાર એકની વાત છે. એટલે મને કહે કે તમે બરોડા આવો એટલે આપણે ભાવનગર જઈએ અને એક જ દિવસમાં પતાવીને પાછા આવી જશું. મને શનિ રવિ રજા હોય છે, એટલે મેં કીધું કે ઠીક છે, આપણે આઠ જૂને શુક્રવાર છે, રાતના ટ્રેનમાં બેસીને સવારે બરોડા આવી જાઉં છું ને આપણે જઈ આવીએ. તો સાડુભાઈ બોલ્યા ઠીક છે. એટલે હું આઠની રાતે બરોડા એક્સપ્રેસમાં બેસીને નવ વાગે સવારે વડોદરા પહોંચ્યો. સ્ટેશન પર પોતે સાડુભાઈ અનુરાગભાઈ પટેલ ને ધીરુભાઈ બેવ આવ્યા હતા. અમે પછી ધીરુભાઈના એક મિત્રના ઘરે ગયા, ત્યાં નાસ્તો ચા પાણી થયા, નાવું દેવું પતાવ્યું અને પછી સાડુભાઈ તો નીકળી ગયા અને ધીરુભાઈ એમના ત્રણ મિત્રો એટલે એ ચાર જણા અને હું પાંચમો, અમે ઝેન ગાડીમાં સાધારણ સાડા દસ વાગે ભાવનગર જવા ઉપડ્યા વડોદરાથી. ભાવનગર એક સમજો કે સાડા ચાર પાંચ કલાકનો રસ્તો છે, એટલે પાંચ પાંચેક કલાકે એટલે ત્રણેક વાગે અમે ભાવનગર પહોંચ્યા. ભાવનગર પહોંચ્યા પછી ફેક્ટરીનું નિરીક્ષણ કર્યું, ફેક્ટરી વિશે જે વાતો કરવાની હતી ધીરુભાઈ સાથે કરી. ધીરુભાઈને પોતાના અંગત કામો પતાવવાના હતા ગામમાં, એટલે ધીરુભાઈ એ બધા કામો પતાવવા ગયા. પછી આ બધું પતાવતા રાતના સાડા દસ જેવા થઈ ગયા. પછી અમે જમ્યા અને જમણ જમી કરીને બધા ફ્રેશ થયા એટલે એક સમજો ને રાતના પોણા બાર થયા હતા. હવે મેં ધીરુભાઈને કીધું કે હવે આટલી રાત થઈ ગઈ છે તો આપણે કોઈક હોટલ ગોતીને ત્યાં રહી જઈએ. ધીરુભાઈએ મને કીધું કે તે મારું ડ્રાઇવિંગ નથી જોયું, અરે હું જોરદાર ગાડી ચલાવું છું, હું તો તને રાતના સાડા ત્રણ વાગે તો વડોદરા ઉતારી દઈશ તારા સાસરે. આપણે Bapu ભક્તો છે ને થોડા કોન્ફિડન્ટ તો હોઈએ જ છે, પણ ઘણીવાર ઓવર કોન્ફિડન્ટ હોઈએ છીએ આપણે કે બધું Bapu જોઈ લેશે, ઠીક છે, એમ કરીને મેં કંઈ બહુ ધ્યાન નહીં આપ્યું, મેં આની પર બહુ વિચાર નહીં કર્યો. મેં કીધું ઠીક છે, ધીરુભાઈ કહે છે, કોઈ દિવસ ડ્રાઇવિંગ જોયું તો હતું નહીં, પણ મેં કીધું હા સારું ચલાવતા હશે. મેં કીધું ભલે. અને અમે પોણા બાર વાગે એ જ જૈન ગાડીમાં બેસીને પાંચે જણા નીકળ્યા.
ભાવનગર સિટીની બહાર તમે આવો ને પછી જે હાઈવે લાગે છે, આખો આખો નિર્જન વિસ્તાર છે, એમ ખાલી રસ્તો, બે બાજુ મીઠાના આગળ ને હાવ અવાવરું ને ઉજ્જડ અને વેરાન રસ્તો છે. ગાડી પૂરપાટ જતી હતી અમારી. જમ્યો તો એટલે ડ્રાઈવરની બાજુમાં બેઠો હતો, બાજુની સીટ પર ઊંઘ આવી ગઈ, સૂઈ ગયો. એ ગાડી પચીસ એક મિનિટ ગઈ હશે ને ધડામ કરીને અવાજ આવ્યો. મેં ધીમે રહીને આંખ ખોલીને જોયું શું થયું છે, તો બહાર દેકારો જણાયો. મેં આંખ ખોલીને જોયું તો બધા મને જ કાઢવાની કોશિશ કરી રહ્યા હતા. મેં કીધું શું થયું? કે સાહેબ Accident થયો છે, ગાડીએ ટ્રકને ટક્કર મારી દીધી છે. એટલે પછી મને જેમ તેમ બહાર કાઢ્યો. અમારી અડધી ગાડી ટ્રકમાં ઘૂસી ગઈ હતી. અને બહાર નીકળીને મેં કીધું કોઈને વાગ્યું તો નથી? તો ધીરુભાઈ કે તમને જ બહુ વાગ્યું છે. એટલે મેં આમ નીચે જોયું તો મારા શર્ટ તરફ મેં જેવું જોયું તો કપાળ પરથી જેમ નળ ખોલીને પાણી કેવું પડે એવું રીતસરનો લોહીનો રેલો ઉતર્યો અને જોરદાર હું એ રેલો દબાવવા ગયો, કપાળ પર હાથ મૂકવા ગયો, ત્યાં ખબર પડી કે ઝેન ગાડીના બધા કાચ મારા મોઢા પર ફાટ્યા છે અને બધા શરીર પર ફૂટી ગયા છે, મોઢા પર ને છાતી પર. એટલે હું દબાવવા જાઉં તો કાચ અંદર જાય. હવે કરવું શું? હું તો બહુ જ ગભરાઈ ગયો ને હેપતાઈ ગયો ને મારું શર્ટ તો લાલ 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 થવા માંડ્યું. મારા ખિસ્સામાં હંમેશા સદગુરુનો ફોટો હોય છે, બાપુનો. મેં ફોટો બહાર કાઢ્યો અને હું તો ભીખ માગવાનો હતો કે મને બચાવી લો. પણ થયું એવું કે ત્રણ થી ચાર ગુરુવાર પહેલા જ બાપુએ એક પ્રવચનમાં કીધું હતું કે Sadguru પાસે કે ભગવાન પાસે ક્યારે ભીખ માગવી નહીં. કે છે કે Sadguru તમારો બાપ છે, બાપ પાસે હકથી માંગો. એટલે બાપુએ પ્રવચનમાં આગળ કીધું કે નાનું બાળક રાતના બાર વાગે પણ પોતાના બાપાને કહે છે કે મને ઠંડુ પીવું છે, મને કોલ્ડ ડ્રિંક પીવું છે, કારણ કે એને ખબર છે કે આ દુનિયામાં કોઈ એને કોલ્ડ ડ્રિંક હમણાં રાતના બાર વાગે આપશે તો માત્ર એના બાપા જ આપશે. આવો હક ભગવાન પાસે આપણને કરતા આવડવો જોઈએ, ભીખ નહીં માગવાની. અને હું તો અહીં ભીખ માગવાનો હતો કે મને બચાવો, પણ મેં કીધું સદગુરુએ ના પાડી, હું દ્વિધામાં પડ્યો. મેં ખાલી ફોટો તરફ જોયું અને બાપુને કહ્યું કે પત્ની અને છોકરો મુંબઈમાં છે, તમને જે ઠીક લાગે એ કરો. અને મેં ફોટો ખિસ્સામાં મૂકી દીધો અને એમ સમજો કે રીતસરના મરણની જ રાહ જોવા માંડ્યો, કારણ કે લોહી વહી રહ્યું હતું. મને હવે ભાન આવવા માંડ્યું હતું કે આ કાચો ખૂપી રહ્યા છે શરીરમાં. હું નિરાશ વદને ઊભો રહ્યો. ત્યાં ખિસ્સો ખિસ્સામાં ફોટો મૂક્યો ને પાંચ થી સાત સેકન્ડમાં જ સમજો પાછળથી એક મારુતિ એટ હંડ્રેડ ગાડી આવી અને એમાં ત્રણ વડોદરાના જ યુવાનો હતા. એક જણે બૂમ પાડી, એ આપણા બરોડાની ગાડી છે, એ આપણા બરોડાની ગાડી છે, જો Accident થયો છે. એમણે ગાડી ઊભી રાખી.
બહાર આવ્યા અને કીધું, કોઈને વાગ્યું છે? ડ્રાઈવરને થોડુંક મામૂલી હાથ બાથ પર વાગ્યું હતું, મારે તો બહુ જ વાગ્યું હતું. એટલે એમને કીધું, ભાઈ આ બેને વાગ્યું છે. કે બેસાડો બેસાડો. અમને બેસાડ્યા અને એમને કીધું કે અમે ડોક્ટર પાસે લઈ જઈએ. હવે હાવ જેમ મેં કીધું ઉજ્જડ રસ્તો હતો, એટલે ગાડી એમણે ભગાવી. આઠ નવ કિલોમીટર તો કશું જ નહોતું. પછી એક નાનું ગામ આવે, એ જુએ કે એમને લાગે કે ના ના અહીંયા તો કોઈ ડોક્ટર નહીં હોય, હજી આગળ જુએ. એમ કરતા કરતા એક અધેલાઈ કરીને ગામ આવ્યું. ત્યાં એમ પ્રવેશ દ્વાર જરા મોટું લાગ્યું, એટલે એમને લાગ્યું કે અહીંયા ડોક્ટર હશે. સાડા બાર પોણા વાગે ગાડી અંદર ઘુસાવી, બે ચાર જણાના દરવાજા ખટખટાવ્યા. એમને પૂછ્યું, ભાઈ ડોક્ટર? તો એમણે દિશા બતાવી કે ભાઈ આ બાજુ જાઓ. તો ત્યાં એક ડિસ્પેન્સરી હતી, એટલે મને ત્યાં ઓટા પર બેસાડ્યો, ઓટલા પર, અને એ લોકો ડોક્ટરને ગોતવા ગયા અને એ યુવાનો ડોક્ટરને લઈને આવ્યા. હવે ડોક્ટરની સાથે એનો એક કાળા ફ્રેમની ચશ્મા પહેરેલો મિત્ર પણ આવ્યો. યુવાનોએ ઓળખાણ કરાવી કે આ ડોક્ટર સાહેબ છે. મને કીધું કે આ ભાઈને વાગ્યું છે. ડોક્ટરે જોયું અને એમને એમના મિત્રને કહ્યું ઈશારાથી દરવાજો ખોલવા, એટલે એને ડિસ્પેન્સરીનું ચાલુ તાળું ખોલ્યું. અમે અંદર ગયા અને હું નીચે બેઠો તો એમણે કીધું કે જે ચશ્માવાળા મિત્ર હતા એમણે કીધું કે મારી ડિસ્પેન્સરી પહેલે માળે છે. એટલે અમે ઉપર ગયા. ઉપર જઈને બેઠા, ત્યાં લાઇટ પણ નથી સરખી, બહુ જ ઝીણી લાઇટ હતી. એટલે જે ડોક્ટરના મિત્ર હતા ચશ્માવાળા, એમણે મારા મોઢા પર ટોર્ચ મારી અને એ જે ડોક્ટર હતા એમણે ધીમે ધીમે કાચ કાઢવા માંડ્યા. મારા મોઢા પરથી દસ થી બાર મિનિટ તો ખાલી કાચ કાઢતા હતા. એ પછી એમને મોઢું લૂછ્યું ને દવા લગાડીને પછી મોઢે ટાંકા લીધા. મારા મોઢા પર અઢાર ટાંકા છે. આ સદગુરુની જ કૃપા છે કે મારા મોઢા પર આજે એ ટાંકા દેખાતા નથી. અને ટાંકા લીધા બાદ ડોક્ટર બોલ્યા, હવે તું બચી ગયો. મેં કીધું, thank you doctor. તો મને કહે છે, હું ડોક્ટર નથી. મેં કીધું, તો કોણ ડોક્ટર છે? આ તમારા મિત્ર? કે ના, એ તો મારો મિત્ર છે, હું અને સાથે જ રહીએ છીએ, હંમેશા સાથે હોઈએ. મેં કીધું, તો ડોક્ટર કોણ છે? તો એ બોલ્યા, મારો ભાઈ ડોક્ટર છે. મેં કીધું, એ ક્યાં છે? તો એમણે કીધું, એ તો ભાવનગર રહે છે. મેં કીધું, તો તમે અહીં શું કરો છો? તો કે તારા જેવા Accident કરે તો આવવું પડે. હું તો હેપતાઈ ગયો, પણ વાગ્યું તું ને એકંદર માહોલ એવો હતો કે મને બહુ સૂઝ પડી નથી રહી. તો ફરી thank you કીધું. તો એમણે પૂછ્યું, હવે ક્યાં જઈશ? મેં કીધું, વડોદરા સાસરે. કે કેવી રીતે? મેં કીધું, ગાડી મંગાવીશ ભાવનગરથી. કે ક્યાં આવશે? મેં કીધું, હાઈવે પર. કે ચાલો તને મૂકવા આવીએ. એટલે ડોક્ટર અને એમના મિત્ર મને હાઈવે પર મૂકવા આવ્યા. અમને ત્યાં બીજી ગાડી આવી, અમારી સાથે ચા પાણી પીધા ધાબા પર. અને બે ગાડી આવી હતી, મને એક ગાડીમાં બેસાડી મોકલતા હતા. જેવો હું ગાડીમાં બેઠો એ ડોક્ટર મારી બારીમાં આવ્યા ગાડીની, મને કે everything will be all right, don't worry. મેં કીધું, thank you, બીજું તો શું કહું. અને હું નીકળી ગયો.
સવારે સાડા છના આસપાસ વડોદરા પહોંચ્યો. મારો સાળો મને લેવા આવ્યો હતો. સાળાને મેં કીધું કે ભાઈ, આ બહુ જોરદાર વાગી ગયું છે ને જ્યાં ટાંકા લીધા એ ભાઈ ડૉક્ટરે નહોતા ને મને ઠીક, આપણે એક અપોઇન્ટમેન્ટ લીધી છે મોટા સર્જનની, સાડા નવ જેવા જવાનું છે. સાડા નવ વાગે અમે એ નામાંકિત સર્જન જે વડોદરાના છે એમને ત્યાં પહોંચ્યા. એમણે મને ચેક કર્યું અને એમણે કીધું કે બધું બરોબર છે. મેં કીધું ડૉક્ટર બરોબર નથી, જેણે ટાંકા લીધા એ પોતે ડૉક્ટર જ નહોતો અને અંધારા જેવું હતું, ટોર્ચમાં ટાંકા લીધા છે, મારું મોઢું વાંકું ચૂકું થઈ જશે, ફરી આ બધા ટાંકા ઉકેલી કાઢો ને નવેસરથી લ્યો. તો એમણે ફરી તપાસ્યું મને કહે કે મારે કંઈ કરવા જેવું જ નથી. મેં કીધું કેમ? કે હું એ કરતે તો આવું જ કરતે, કે આ જે ટાંકા છે ને આ ઇમ્પોર્ટેડ ટાંકા છે, કોસ્મેટિક્સના છે, કે જે આ હિન્દી ફિલ્મના હીરો હિરોઈન કરચલી ન પડે ને એટલે જે ઓપરેશન કરાવે ટાંકા લે એ ટાંકા છે. હવે વિચાર કરો, જે ગામમાં લાઇટ નથી એ ગામમાં ઇમ્પોર્ટેડ ટાંકા ક્યાંથી આવ્યા? આ સદગુરુને જ ખબર હશે ક્યાંથી આવ્યા. મેં કીધું ભલે. મેં એમને દવા દેખાડી કે મેં કીધું એ ડોક્ટરે આ દવા આપી છે, તો એને એમને કીધું આ દવા બરોબર છે, આ લીધા રાખ. મારી પાસે કોઈ જવાબ નતો. પછી શાળાની સાથે ઘરે આવ્યો. પછી અમે બીજે દિવસે રાતના ફ્લાઇટથી મુંબઈ આવ્યા. પછી હું ઘરે પહોંચ્યો, થાકી ગયો તો રજા પર હતો, એટલે મેં કીધું થોડોક આરામ કરો, એટલે ખિસ્સામાંની બધી વસ્તુઓ કાઢીને ડ્રોવરમાં મૂકતો હતો. એમાં ઓલો ફોટો હાથમાં આવ્યો, જે Accident વખતે મેં જે ફોટો સાથે બાપુના વાત કરી હતી. મેં સહેજ આ ફોટો જોયો અને મૂકવા જતો હતો. મેં ફરી જોયો, જ્યાં જ્યાં મને વાગ્યું હતું, મને કપાળ પર, નાક પર, આ નાક અને હોઠની વચ્ચે અને હડપચી પર ઊંડા ઘા થયા હતા અને ડાબા ગાલ પર. સદગુરુને એ ફોટોમાં બરોબર એ જ જગ્યા પર ઘા પડ્યા હતા. પહેલા મને લાગ્યું કે લોહી છે, જે મને લોહી નીકળ્યું ત્યારે આ ખિસ્સામાં ફોટો હતો એટલે એને લોહી ચોંટ્યું હશે, એટલે હું સાફ કરતો હતો, પણ ખાલી એટલા જ ભાગમાં જાણે કે ઘા થયા હોય અને ફોટો ન કાઢ્યો હોય, એક્ઝેક્ટ એવો ફોટો હતો. હું તો જોતો જ રહ્યો. આજે પણ આ ફોટો મેં ઘણાને બતાવ્યો છે. મંગેશસિંહ પાટણકર અહીંયા બેઠા છે, એમને જોયો છે, પાર્લા સેન્ટરના ઘણા Bapu ભક્તોએ જોયો છે. અને એ ઘા જેમ જેમ મારા ઘા રૂઝાતા ગયા એમ એ ફોટો પરના ઘા રૂઝાતા ગયા. મારા સદગુરુએ માત્ર મને બચાવ્યો જ નહીં, પણ મારી સાથે આ મારા ઘા પણ સહન કર્યા.
સદગુરુને Bapu કહે છે ક્યારે આભાર માનવો નહીં અને માત્ર એમને પ્રેમ કરવો. સદગુરુનું બાપુનું બ્રીદ જ છે કે હું તને ક્યારેય તરછોડીશ નહીં, હું તારો ક્યારેય ત્યાગ કરીશ નહીં. તમે સાત સમુંદરમાં પણ અટવાયા હો તોય હું તમને આવીને બચાવીશ. સાચે જ સદગુરુએ મને બચાવ્યો. આટલું જ મને કહેવું છે. હરિઓમ.